શહેરમાં નગર સેવા સદન દ્વારા બનાવાયેલા ત્રણ કૃત્રિમ જળકુંડમાં વિસર્જન કરાયેલા 25થી વધુ શ્રીજીની પ્રતિમાઓને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચ શહેરમાં આ વર્ષે ગણેશ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. 10 દિવસ સુધી ચાલેલા ઉત્સવ પછી વિસર્જનનો તબક્કો શરૂ થતાં નગરપાલિકા દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં ત્રણ કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં ભક્તોએ પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. આ કુંડોમાં વિસર્જિત થયેલી તમામ મૂર્તિઓને નગરપાલિકાએ કાળજીપૂર્વક બહાર કાઢી અને પર્યાવરણને નુકસાન ન થાય તે માટે અંકલેશ્વર તથા દહેજ સ્થિત વેલ કંપનીના પ્લાન્ટ ખાતે મોકલવામાં આવી રહી છે, જ્યાં રાસાયણિક પ્રક્રિયા દ્વારા 2500થી વધુ મૂર્તિઓને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે 30% લોકોએ માટીની પ્રતિમાઓ તો 70% લોકોએ પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાની સ્થાપના કરી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, GUJARAT ADBHUT NEWS Gujarati.